અલે હેડ ને હેડ, કેટલી વાર યાર, લગનમાં મોડું થાય છે.
પણ એમને ફોન કરીને તો પૂછો કેટલે પહોંચ્યા.
અરે ભાઈ, મેં એને પૂછ્યું, ભાઈ હેડ ને, એ તો પહોંચશે ને પહોંચવો છે તો આપણા પહોંચવાનું કરો ને ભાઈ, તું તૈયાર થાય તો પહોંચીશું ને.
હું શું લેવા તૈયાર છું? તમને મેં કીધું તું કે મને નવા કપડાં લઈ આલો એમ.
તો નવા કપડા વગર બીજા કપડા નહીં ઘરમાં?
બધા એક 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 વાર પહેરી લીધા છે.
વાહ ભાઈ વાહ, એક એક વાર પહેરે, ગજબ કહેવાય. અરે બે વાર પહેરાય, ત્રણ વાર પહેરાય, કપડું ફાટે ત્યાં ઊંધીએ પહેરાય.
ના, અમારા સ્ત્રીઓમાં એવું ના હોય, એકનું એક કપડું 10 વાર પહેરવાનું ના હોય.
અમે નહીં પહેરતા?
તમે તો પહેરો. કોઈ બૈરાને જોયું એકનું એક કપડું 10 વાર પહેરે? જોયું તમે?
તો કોઈ બાપો ધ્યાન નહીં રાખતું, મને ખબર નહીં, તારું નહીં ખબર ને તું કેટલી વાર પહેરું છું, એ બીજાનું ધ્યાન રાખવાની જુડું છું.
બધા બૈરાઓ એકબીજા બૈનું ધ્યાન રાખતી હોય.
ગજબ હો તમારા બૈરાઓ, પણ પુરુષો કોઈ ધ્યાન ના રાખે એટલે આપણે ચાલો હો, જે હોય પહેર લેવાનું.
તો પુરુષને મને જોવાની છે કે બૈરાઓને જોવાની છે મને?
તો મેલને પણ આપણે કોમ્પિટિશન કરવાની છે, કોણ સારું દેખાય એમ ત્યાં.
હા, મારે કરવાની છે કોમ્પિટિશન.
અરે લોકોને થાળીમાં જ રસ હશે, કપડામાં રસ ના હોય, ખાવામાં.
થાળીમાં રસ તો તમને એકને જ હોય છે. અત્યારે આ એ જ જોતા હતા કે જમણવાર ક્યારે છે, કેટલા વાગે છે એ તો કહો.
સાડા જોઈએ.
જોયું ને, મને ખબર હતી કે એ જ જોશો તમે ને એ જ લખેલું છે 6:30 વાગે.
તો આખું ગામ એ જ જુઓ ભાઈ, તમે બધું તમે કપડો જુઓ, જાઓ તૈયાર થો ફટાફટ હેડો.
મારી જોડે કપડાં નથી. મેં કીધું ને, મેં તમને કાલે જ કીધું હતું કે મને નવા કપડાં લઈ આલો તમે.
અરે કેટલા કપડાં છે તારી જોડે, કેટલા બધા કપડાં તારી જોડે
કેટલા છે મને બતાવો તમે.
બતાવું પછી આય.
હા, ચોક્કસ આ 110% આવ્યું. પણ
આ જો, આ કેટલા ડ્રેસ છે, આ જો, હે આનું લેબલ જો, હજી પડીકા પેક છે.
આ બધા લેબલ વાળા કપડાં લઈને એ તો પછી મને કલર જ નહીં ગમ્યો એટલે મેં પહેર્યા જ નહીં.
ઓલા 4-4 5-5 હજાર રૂપિયાના ડ્રેસ છે અને તું કે કલર નહીં ગમતો તો શું જોઈને લાવી હતી તું?
એ તો ખાલી એમ ગઈ હતી ને બેનપણી જોડે, તો બેનપણી એમ કીધું કે હારો છે તો લઈ દીધો.
લે આટલા કપડાં છે ને તું કે મારા જોડે કપડાં નહીં, અમુક કપડાં તો તે એકેય વાર પહેર્યા નહીં.
પહેર્યા છે બધા, એક વાર પહેર્યા છે.
તો આ બધા લેબલ વાળા શું કેમ ના પહેર્યા હતા તે? હજી આને અડી નહીં, આને અડી નહીં, આને અડી નહીં.
આ તો સીવલેસ છે, તો લગનમાં થોડી સીવલેસ પહેરીને જવાનું.
આજ પછી મારા છે ને કપડાની મગજમારી ના જોઈએ ને. હવે કપડાં છે ને તું લાયે ને એ હું જોઈએ તું પહેરું છું કે નહીં.
હા તો જુઓ ને, મેં કે ના પાડી?
તો આ પહેરો આજે, પહેર લે, લે આ પહેર લે.
પણ આ તો બાય વગરનું છે, બાય વગરનું પહેરવાની તમે જ ના પાડો છો.
ના પણ પહેર લે, હું કઉ છું ને પહેર લે, પહેર લે.
પણ મારે નહીં પહેરવું, આ ઠંડી છે.
બહાના જોઈએ છે નવા કપડાં લાવવાના, કપડાની ભૂખ, કેટલા કપડાથી દુકાન કરી એટલા ડ્રેસ છે. આ આખું ભરેલું, એ આખે આખું ભરેલું, આ શિયાળાના, ઉનાળાના, ચોમાસાના, જાત જાતના કપડાં જોઈએ ભાઈ તારા.
હા, મને ભૂખ છે. આ તો તમે લાવો ને જાત જાતના કપડાં, મને એકલી નહીં ગમે.
આ લગનના કામ કર ભાઈ, હું લગનમાં એકલો જઈ આવું છું, તું રવા દે, આ જ નહીં. અને કપડાની તો માં પંક્તિ જ નહીં.
હું શું લેવાના આવું? હું તો લગનમાં આવવાની જ છું.
તો આ ખાવાનું છે તે ઘરમાં ભરી ભરીને રાખવાનું, કપડો છે, કપડાની રીતે હોય યાર. હદ કરી નાખી તમે તો.
હારું, હું આમાંથી ગમે તે એક પહેર લઉં છું, પણ કાલે મને નવા લઈ આવવાના.
એટલે હજી તો કપડો કપડો કરે છે, થોડું સમજવાનું હોય, વાત કરે છે તે.
પહેર લઉં છું આવું, હવે બંધ થઈ જજો.
હા,
લો હેડો લગનમાં.
કેમ તૈયાર ના થઈ તું?
ના, હું આજ કપડાં પહેરીને આવે બસ.
તો તને શરમ આવશે ને.
ના ના, નહીં આવે. અને હું તમને હવે ખર્ચો નહીં કરાવું બસ.
તો આટલું સમજતા હોય તો પુરુષ તમારા માટે મહેનત કરે છે, આ બધું નહીં લઈ આલતો હું તને?
હારું, હવે નહીં, વરસમાં એક જ વાર લઈ આપજો બસ.